વડોદરા કોર્પોરેશન દ્વારા રામોત્સવની ઉજવણીના ભાગરૂપે શહેરના જૂના ન્યાય મંદિરમાં રંગોળી પ્રદર્શન યોજવામાં આવ્યું છે, જેમાં ભગવાન શ્રીરામના જીવનના પ્રસંગોની રંગોળી દર્શાવવામાં આવી છે. ફાઇન આર્ટ્સ ફેકલ્ટીના આર્ટિસ્ટ રાજેન્દ્ર ડિંડોરકર અને એમની ટીમે જૂના ન્યાય મંદિરમાં ભવ્ય રંગોળીઓ બનાવી છે. પ્રભુ શ્રીરામના જીવન પર બનાવાયેલી આ રંગોળીનું પ્રદર્શન શહેરીજનો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેને જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
શ્રી આદિત્ય ફાઇન આર્ટ્સ જે ઘણા વર્ષોથી ચાલ્યું છે અને એમને એટલે કલા વિદ્યાર્થીઓ જેને ઇન્ટરેસ્ટ છે એમને એમને જે ટ્રેનિંગ આપીને આ આર્ટ એક્ઝિબિશન સુધી પહોંચાડવાનું કામ હું કરી રહ્યો છું. અને આજે તો ખૂબ જ આનંદનો દિવસ કહીએ, સોનાનો દિવસ ઉગ્યો હોય એ વાત પણ કરીએ તો ખોટો નથી, કારણ અયોધ્યામાં જે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે પણ અમે અમારા કલામાં પ્રાણ પૂરવાનો પ્રયત્ન કરેલો છે. અને પચાસ જેટલા પેઇન્ટિંગ્સ છે અને ત્રેવીસ ત્રેવીસ જેટલી રંગોળીઓ મોટા કદની અહીંયા કરેલી છે. અને તેમાં બંનેમાં એટલે પોર્ટ્રેટ શ્રી રામના વ્યક્તિચિત્ર અને પ્રસંગો પાત જે પ્રસંગો છે એના ઉપર એ વિષય પર પેઇન્ટિંગ્સ અને રંગોળીઓ કરી છે. લોકો ખૂબ વખાણી રહ્યા છે, તેનો પણ અમને આનંદ છે. અને એ બંનેમાં એક પેઇન્ટિંગ છે એમાં મેં મૂવિંગ પેઇન્ટિંગ કર્યું છે, જે છાતી એટલે છાતી કાઢીને એમાં રામ અને સીતા બંનેનું દર્શન હનુમાનજી કરી કરાવી રહ્યા છે. અને બીજું એક રંગોળી છે કે જેની ઇમેજ રંગોળી છે પણ એની ઇમેજ હવામાં તૈયાર થાય છે. આપણે આમ હાથ આમ કરીએ તો એમાં કશું જ નહીં, એટલે હવામાં જ તૈયાર થઈ છે. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે કણ કણમાં ભગવાન છે, એટલે આપણે જોઈ નથી શકતા પણ આપણા આજુબાજુ છે જ છે. એનું દર્શન હું કરાવવા માટેનો અહીંયા પ્રયત્ન કર્યો છે.